અલા બટા, તાર મહાન પગ પઈ ગયો હે, આપણે બોલાવા જવું પડશે.
હા. હા, હડો તાર.
બધા પૈસા ભેગા કરવા પડશે કે ઉભો રહે, ફોન આવ્યો ઈયનો જ છે.
કરો તાર.
હા હા, હવે બધા આવે ના. હું હવે આ બધા ભાઈઓ ભેગા કરીને આવો. હા રોડો લેતા બધા ક્યાં આવવું પડશે ને. ચપ્પલ લઈ લાવ્યો? હેડી બટા. હવે પેલા બધા ચો મળશે ભાઈઓ આપણે? વરસાદ આવે છે એટલે બધું બગડ્યું આખું નેલ્યું થાય. હાલ ચાતન હેડે એવું નહીં, એટલે હવે રોડીથી જવું પડશે.
હડો રોડે.
ના સ્પેશિયલ આપણો આવો રોડીથી જ જવું પડશે ને.
તો હડો તાર રોડે જ.
જો તો કેવો ગારો છે.
હા હા,
આપી હેડ્યા તો છે ભાઈએ પાહન, પછી ગાડી એ કરવી પડશે, બધા ભાઈઓને લઈ જવા પડશે.
તો ગાડી જ કરવી જ પડશે તાર.
હવે ગાડી ક્યાં નહીં કરશે કે? હા,
કરો.
ગાડી કરશે રિક્ષા કરશે?
ગાડી કરો આમ તો.
પણ તો આ વરસાદનું છે, ગાડી કરે તો સારું નહીં.
હા
આમ રિક્ષામાં થોડું પેલું થાય, ગાડી કાચ બંધ કરી બે તો વાંધો ના આવે, ગમે અમી આવે તોય હેડી જાય એમ.
હા,
લેટતા બાબુજીના ઘરે તો આવી ગયા. હવે આ ઘરે હસી કે નહીં હોય એક જ દોનું કેવું છે.
હા.
આગળ ઘરે આવવું હોય તો ના કુટીની બહાર જ કાઢી મેળવાય ડાયરેક્ટ જ. ડાયરેક્ટ આટલું આટલું કરવાનું હોય. હેડી
ના
કોઈડી તો અમુક કરવા આયા છું. આ પકડી ગઈ આ હવે બધું ચેક કરી ગયો છે. ના નહીં એડું સોટી ગયું ચોક મને એડું
બીક લાગે.
આમ જ કરવા આવ્યા ને મને તો બીજું કોઈ.
હરિયમ બરિયમ જો વસમાં પડ્યા છે.
લે બાબુજી ઘરે આવી ગયા. તું કો ભાઈ બાબુજી, આ તો હશે.
હા,
આવો ના બાર, આવો બાર. બોલો, આપણે મારા આઠમી દાન છે, પગ પાડી પડ્યા હમણે જ કાલ, એટલે બોલા હમણાં.
કેમ શું હરીમાં? ક્યારે બોલો ને તારે અડોજી
ઓવે હજી પેલા દાન છે, તમે હાલમાં જવું નહીં પડે.
કે અહીંયા હું અહીંયા તો આગળ આવવું પડે.
મારે તો હજી ગાડી કરવાની છે એમ ઘરે.
બરાબર ખાલી
હણો બાબુજી
ઉભા રહો લે.
કટર ની બટન મારવા જવાનું છે. ટ્રેક્ટર એમને પડ્યું છે ચારનું, કોઈ ગરાગે હમણાં ના આવતા નહીં. ગરાગ હવે આવે ને તો મારે કટર મારવા જવું છે. ડ્રાઈવરને પગાર ઓછો પડતો હતો, લ્યો આલુ તાર ડ્રાઈવરને કે પગાર વધાર. આ ખાલી આ હગનું ના જવાનું તો સારું બસ. મારા પૈયું શીખ છે ત્યારે અમને વહેલો વહેલો ફોન કર્યો કે આપણે પેલે જવાનું છે. હા, આખરી રોતા ચિયો જાહે, હું અમારે કોમ પડ્યું રહે ને અમીને જાઉં. લડો આઈ ગયા હવે.
ઘરે આવી ગયા.
આવો દે તો.
અલ્યા તમારું તો નોમ પ્યાતા પ્યાર તમે તો આઈ ગયા.
હા
આવરા બાબુજી બોલો.
આપણે આપણે પેલા દાન છે મારા મારા આઠું બોલાવા.
જોય આજ નવરાઈ બવરાઈ નહીં મળે આજ તો, જેમ કે મારે ટ્રેક્ટર ને કટર મારવા જવાનું છે.
એ પછી તો આજે અમે આવવાનું તમારી અહીંયા, એટલે તમારે આવવું જ પડશે.
હા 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 તો કીધું.
એ નહીં ચાલે.
અલે તમારા છોકરો શું છે લે?
એ વાત લે
મારે પાઘડી પાઘડી પડતી કરાઈ લે.
એ તારે હમીરી બે ગયા નો બાઉ, આપણા ઘરે તો મસ્તી
એ
બે રે બોલા રે.
બસ્તી નહીં ચાલે ભાઈ. એ તમે વાત કરી ગોડો ગોડાને ગોમના કશું એને કોમ ના હોય.
હા, એની આવે મારા આઠું પગ પાજી પડ્યો, ઈ દાન છે બોલાવા.
હા આજ નવરત નહીં મળે.
અમે પછી નહીં આવો.
ઈ તો વાત ઠીક રહી, પણ આજ નહીં અવરાય, કેમ કે આજ મારે તઈ ઓર્ડર આયેલા પડ્યા. ઈ એક દુ ટ્રેક્ટર ને શેડવા દાનું છે અને એકને કટર મારવા દાનું છે.
એટલે અમારે ગમે અમારે ગમે એવું એ નહીં, અમારે ગમે એવું કામ હોય તો અમે આવે છે ને.
આવો તમારે કેવી વાત, લાખ રૂપિયાની વાત છે.
હા, તો તમારે તમારે આવવું જ પડશે.
આજ તો નવરાઈ નહીં મળે, તમારે જમ કરું એમ કરો.
હા, તો કોઈ નહીં, પછી તારી અમારે કદી હાથવા ના આવતા.
ના એમ તો તમે ના પાડી.
એમ એમ ના ચાલે ને, તમે ના આવો એમ.
આબુ પડે, તમારે આવવું પડે.
આ બાબુજી આવી કોઈ નહીં, એ કોમ મિલી ના આયા છે.
બાબુજી બાબુજી તો આખો દાડો નવરું હોય જ છે.
અચ્છા, તમે આવું કરે
એ અભી નવરા નહીં હો તમે, આમ થોડું મર્યાદા બોલો એમ.
અમે આખી જિંદગી તમારે તો મર્યાદા જ છે. કોણ આબરૂ કરે છે તમારી? આબરૂ લે છે યાર.
તમારી આબરૂ નહીં કોઈ.
તમે અમારા ઘેર આયા છો, માપમાં બોલવાનું તમારે.
હા એટલે હા
લેડો આવો કે નહીં?
વિચારું પછી આવું.
એ વિચારો વિચારો કોઈ નહીં, જાવું ચાલે આબુ છે.
વિચાર હાલ તરત ચાલશે.
એટલે હેડ ને કમણે ભમાયું.
ચમ કુંકરા છે અરે હો
આ રાજ માર ખા, બીજું કોઈ નહીં.
મારે કટરના ઓર્ડર ત્રણ ત્રણ હજાર ના આયેલા પડ્યા છે.
ઈસો પડ્યા એક હોત રાતના દાન.
ના ટ્રેક્ટર નવરું ના પડ્યું રે, બધું કોમ પડ્યું રે, પણ ટ્રેક્ટર ના પડ્યું રે.
આમાં દોઢ કલાક થાય ખાલી.
દોઢ કલાક શું કરી છે? રિક્ષા બિક્ષા ની ચાલે ભાઈ, ઇકો સિવાય.
ઈકો કર્યો છે.
હા તો એમ તો કેટલા આજે આવું કહો.
આ લાડો તરત વળી
આ તો આ તો લઈ પીન હોય પડ્યો છે.
તારી
યા આજ નહીં અવરાય.
તો અલ્લા જ આવવું પડશે.
ક્યાં પણ
ઈ નહીં કોમ આવે તમારે ટ્રેક્ટર.
હેડો હાડો લે, હાડો હેડો.
આવું છું બારો, ઇજ્જત થી આવું છું, ઇજ્જત થી. બાબુડો આવશે તો હું નહીં આવું.
બાબુડો આવશે, તું આવશે.
બાબુ આબુ તો આવજે, પણ ઘણો પાવર ના કરતો.
શું છે? પાવર તમે મત કરો એમ.
ના કશું કહી દે તું.
હવે
બાય બાય.
હવે તમારે લેવા લઈ દો કોઈ, હવે લેવા લઈ દો ને કોઈ નહીં.
અરે બાબુડો માર ખાહે. વાત કહું, આમ આવું.
હા હા
આ બાબુડો છે ને તો ભલે આવતો, પણ મારી સીટમાં ના બેબો જોઈએ, નકર મારી બાજુ ના બેબો જોઈએ.
હા હા, કશું હતું નહીં.
નકર ખબર હે ને આપણી તો ની
હડો.
આપણી તો જો આબાનું તો નતું ફાઇનલ, પણ હવે તમારા શરમે આવ્યો છું અને નકર આજ હું ના આવો.
હા, એ તો અમે આવે છે પછી નહીં આવતા એમ નહીં કોઈ.
કેમ કે મારે તમારે કે લાખ રૂપિયા વાત સાચી છે, પણ અમારે બધું કોમ પડ્યું છે ને.
ભલે લાખ રૂપિયા
આ જોજો આવો એ તમારું કોમ છે, તમારો હગો છે.
અમે કોમ કરી મિલીને આવે છે તારી. પેલા તમારા આગળ પગ પાજી પડે તારે નતા આયા? ના, હાથ પાજ્યો તો.
એ હવે આ કોઈ નવાઈ કરી છે?
આ તો તારે હવે આવો તોય તો તમારે એકલા કોમ નહીં, બધાને કોમ છે.
વાત કરો છો નહીં કોઈ તો વાત કરી તમારા જેવાનો કોઈ નવરા.
અલા ભાઈ, અલે ના
નહીં કોઈ તમારે કોઈ નવરા અમે.
હા એમ
ના, અલે તમે શું, તમે મોટા કરો, તમારે એવું ના કહેવાય લ્યા.
હેડો ચૂપચાપ. અલા પણ કે હમુ હેડ તો હેડી જાય નથી.
લે ઇજ્જત કરું લાગે, ઇજ્જત કરશું, બાકી ઇજ્જત નહીં કરું. આ મને નવું ટોકું બનાવડાવ્યું છે, નવાઈ કરી છે ને.
નવાઈ કરી છે અમારે કરી પડી છે હેડી. શું ઇજ્જત
બાબુ, આ તારું ઘર છે ને, એ તારની અંદર લઈ લેજે, ના મજા નહીં આવે, કેમ કે તું મારી જગ્યા ઉપર ઘર બનાવી છે.
હા હેડ હેડ
હગા તમે લઈને આવશું મન.
હગો બાગો ને હગા હગો છે ના ઓબલો લે, તમે નહીં કહેતો, તમારે ખબર છે, પણ તમારે હાગા ઈને આવવાનું નહીં તો કહેતું રહો.
હું છે ને આગળ એટલે હું તો ભાઈઓ શું સુધી બતા ભેગો. ઓવે
મસ્ત મસ્ત શાક બનાવ અમુક કર્યું.
હા
જો એક પનીર ટિક્કા, ચના મસાલા,
હા હા
હગા હગા રસ્તા હગા
સેવ ટામેટા.
બોલે
એક હગા હગા ઘરે મરચું રોટલો ખાઈ મરી ગઈ હતી અને અને ફરી શાક ખાવું છે.
હા હા આમ તો કરી ભિખારી ગોળ બા એક દાડો તો
હા.
આય હા, શું કે છે અરે એ ઓન તાકો, આપણે ખાવાની વસ્તુ કોઈ નહીં ખાવાની, પણ આ તો ખાલી પેલા બાબુના નું અપલાવું છું.
બાજરી રોટલો એકલા ખાતા. એ તો કોઈ અમારી વાત છે. હા હા
જો ખાવાનું તો લેટવો છે, લેટવો ભિખારી.
હા હા ભિખારી એકદમ ભિખારી.
હા, લુખવેટ.
મરસું ખાતા
અને અમારી અરે આમાં એને ઘેર ખાવા આવે ને જો તો બે લુંદે બે લુંદે ખા તાની મને તો રીસડે છે. હું તો હાલે પમાવું, મને બહુ રીચડે છે.
ના પછી ખબર છે તમારી ધીમી જોયેલી છે.
તારી
એક ચાર પેલા બાપા ગમ વસવસ તમને માર્યા હતા ખબર છે?
મેં માર્યા તા.
એ એ તમે માર્યા હતા એનું કીધું તા તમે શું સમજ્યા?
ઓવે મને તો બહુ એટલે બહુ એનું ઉપર રીસડે માનતાના.
ખાલી આ તો તમે ઘરના આદમી ના કહું એમ હાલ મારી ગરજ
લે મારે તા એની ગરજ શું છે? એટલે હું નહીં બેઠો આગેવાન પણ.
ગરજ. હવે તમારે કોણ ગામમાં ગણવા રહેશે તારી
હવે તમે હવે
બાબુડા વાત ભાઈ હાસી છે. તમે ઘરમાં ઘરે કોઈ ગણવા તો નહીં ગામમાં પાહો.
બાબુને ઘરના ઠેકાણા નહીં કે છોકરામાં ઠેકાણા નહીં.
હા હા
છોકરો તો દારૂ પીને રખડતો ફરે છે આખો દારી.
આખો દાડી
જેના એના ઠપકા આવે છે, નોમ આવે છે મારું કે તમારે પેલા પાડોશીનો છોકરો જેમ તેમ ગાળી બોલતો હોય છે, તમે કોઈક શીખાડો. હું કીધું શું મરતો અમારું શું લઈ જાય, શું કેવું તારી.
ફરી વાર આપણે કા બોલવું પડે.
હેડો ફટાફટ, નકર રિક્ષા રહી જાહે.
કાકા, પૈસા આલજો.
શું કરવા એ?
માર માર ભાઈબંધને જોનમાં જાવું છે.
ચમ
એ એને કીધું છે કે એમાં જોનમાં જાવું છે.
આ તારા બાપને પગ ભાજ્યો તને દેખાતું જ નહીં? એ તને તારા ભાઈ બંધુ દેખાય છે?
ફોન આવ્યો તો?
એટલે ફોન તો આવે, આમ તો મારે હગા આવે છે આજુ, એ તારે ચોઈ જવું નહીં. ભેજે સાર પૂરો કરી દે તું.
હારું.
જો આયા મારા ભાઈ બંધનો ફોન આવ્યો. ઓ બાપનો પગ ભાજ્યો તો એ તો દેખાતું જ નહીં હોય એને. હેડ્યો છે, બાપનો પગ પગ દેખાય ના આયા.
એટલે માધુજી, તમે કહો હું તમારે સ્પેશિયલ ઇકામ કરીને લાવું છું, તમે તો પાડિયાતમાં લઈને આયા ને ખેડારી હેડારી મહિના છે.
હા પણ પેલો ઓઢો માવરો નતો એટલે લાયો.
એ મોટો નવરો ના હોય કે બોટો નવરો ના, અમારે શું જોવાનું?
ઓઢા નહીં ગાય ઇક્કો હશે બીજો હતો. રિક્ષા તો રિક્ષા ના પાડી.
રિક્ષા ના પાડી હતી, પણ આ જૂનો પાડિયાતમાં મજા નહીં આવતી.
પાડી શું હતો કર્યો?
હવે આયો તો પગલ કાકા.
કે હવે તો શું કરશે? અમે જાવું તો પડશે જ.
હા, હવે તો આવું પડે. હવે પાછળ જતા આપણે કે વળી
ઈ તમારે કઈ વાત સાચી છે?
તારે હેડો ચૂપ હેડે તો
એમ તો તમારા કરતા તો બાબુજી આરા પેલા અહીંયાના છોકરા મોદો છો તો મસ્ત આમ શિફ્ટ ગાડી કરી લઈ ગયા મને ફેક્ચર
જોઈ હતી શિફ્ટ તારી જેવી હતી.
બાબુ તારી આબરૂ હાસુ છું, પણ આમ તો બધી ખબર હોય છે માથુડાન તો
હા બોલો. ઓય ને એ તો
લુખેરે. હા, તમારે હગો કેટલા રહેશે હજી?
આપણા પણ
હગો આપી લે ઘરે જ સીટ નહીં હેડો.
અલ્યા હગો તો તમારો તો હેડાડી હેડાડી મહિના થાય,
હેડાડી હેડાડી તમે તો મહિના
હા,
એક કિલોમીટર હાઈવે ઉપર કાપ્યો અને હવે
આગળ ગાળો છે ને એની તો ગાડી ઉપર આવતી નહીં.
એટલે ગાડી તો મોવા ડાવી કરી લો તમે ખાલી મનાવજો.
હા, પણ આવડે છે પેલી ગાડી કદી હાકી છે?
એટલે બધી આવડે છે.
ગાડી ડાર જેટલા આવી ચાર ચો આવી પોસ આવી એક ઈઠન આવે
ચાર આવી એ હેઠળના ના ગણાય, જે હેડતું ઈ ગણાય.
પણ પોસ આવી ટાયર તો
એટલે બાબુજી આરા શું કે કે હેઠળનું ટાયર ગણાય બાબુજી?
હા
ઘણા આવતું બે
ગા
ચીરી ગણાય?
કાયદેસર.
ના કરાય.
ના તું એ શું આના વાજી માથુડા વાજી તું એ.
અલા પણ બાબા અલા પણ
હું તારા ગાડીને ટાયરને પંચર પડે તો હેઠેલી કોમ આવે ના આવે એનું
હા
હા એ તો
કોમે ના કોમે કોમે ના કોમે આ તો કોમ ના આવ્યું.
એટલે ઈ વાત હાસી, ઈ ખરી વાત બાબુ.
હા બોલો.
હારો નહીં પોકવા જે આપણે મેન ત્યાં રોડે નહીં પોકવા જે.
કાજી નહીં
મને તો બહુ રીત ચડે છે બાબુજી.
અલા બાબુજી,
ના કરાય, મહેમાન કરો.
એ બાબુજી,
આ બાર ગામમાં હું આવ્યો છું નકર હોય ને તો ભમાવો તો હોય.
બાબુજી, એ બાબુજી, કોણ છે ભાઈ આવે છે?
અલા ગોડા, તો માફ પર વાત કરવાની હોય તો આ નહીં પેલા માથુજી તારા.
એ ભાઈ, એ ભાઈ ભાઈ
હા બાપો ઓ સોર છે.
એ આપણે ના એવું મસ્તી ના કરાય.
આ શેઠા પાણી મસ્તી ના કરવાની, શેઠો બાજુ તોડી નાખી તળી.
હવે ચેતાને ચાર ઝટકે રહ્યા છે તોડી તોડીને તો તાની કેટલી કરે
અલા એ અલા એ ઉભો રે, હગા હગા એવું ના કરાય લે તમારે.
હગા નહીં હેડ્યા યાર,
અરે તું એ પણ કરતું નહીં.
હગાના ગોમમાં તું પાવન જ કરવા મોડ તારા મહા ન્યાય.
તું મરે મરે
તું ભલે તું સમજતો તારો માહો ડોન ટોટિયો ભાજી પડ્યો, બીજો ટોટિયો ભાજી નાખી તાર મને કે.
એવું ના કરાય તારે.
ઓલે
ચેતાય પછી ભાઈ ચેતાય.
એ બાબુ, બાબુડા, એ બાબુ તું કેમ લાગે મારું ખોટું ખોટું નો માલી કે તો પેલો નહીં હારો?
એ કોણ?
મારું નામ આ માધુજી હાસી વાત ખોટી વાત તો નતું કીધું.
સાચી વાત છે બાબુજી.
આ તમે જે બધાની વાતોમાં આવી ગયો યાર.
પછી લા મને અલા
અલા એ ભાઈ
અલ્યા એ તું હેડજી ભાઈ.
ના, હવે આઈ ગયા, આઈ ગયા, ચલો આઈ ગયા.
આઈ જા હાચી વાત હે, આવું થોડું ચાલે. તારા માહોનો તું માહો પેલો પોણો એ મગજ ના
હવે પણ તમને તમને ખબર છે ને એને મગજ નહીં એના કારણે
અલ્યા એ અલ્યા તમે શું કહો?
એ લે મગજ ના તારા ઘરનું એના બાપનું મારે શું જવાનું? હું થોડું માર ખાવા પેદો છો છું.
બોલ બે
તમે સમજાવો યાર.
હમદાઓ હમદો માધુજી નકર મજા નહીં આવે.
હા,
આ બાબુજી પૂછી લો પેલા છોકરો ખાલી મારે મસ્તી કરી હતી કે કે થાપ ખોજી કાઢ્યો તો.
એક સે દાબે દવાખાને ઘૂસી કાઢ્યું છે.
સ્ટીલના તારે તેન તા વાત ને દવાખાને ગયો તો તમે રેન બહુ ઝઘડો છું રાખો.
હા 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 તમારી કાપી.
આ માથુનો ને માથુનો શીખ આટલી બધી વાત શીખ ચીરી ખબર હોય છે ને આને બધી ખબર.
હા તમારે તો બધી ખબર છે.
મારું ઓલજો હવે કોઈ કરવું પડશે ઓના સાવું બધું હવે ધંધો કરું છું ને, પણ કોઈ નહીં કહું તમારા સિવાય.
હારો ના
ભલે તું ગમે એવો ટોટાલ તો પણ મારો ભાઈબંધ.
કેમ ટોટાળ એટલે
તારી આવા સહન નહીં થતા માથુજી.
આપણે એ
બાર ગામમાં તો શું ચાલે?
હવે આઈ ગયા.
આઈ ગયા તો ભલે આઈ ગયા.
છોડાઈ લે એ
એન માહન પાણી હવે પાર કરવા માંડે હે. તું એકલો ગામમાં ભેગો થા, તારી વાત છે.
ના. હવે પેલા નેના નેના છોકરો તમે કેટલા કહેતા હતા?
ઈ તો શું કહેતા ઈ તમે
શું કર્યું તું?
બહુ સારું શક્તિ નહીં થતી.
એ હગા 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 ના કરાય લે. અરે હગા ઘરે આઈ ગયા, હેડ ગયો.
એ આપણી ઘરની વાતો હવે તો કરતા નહીં. બધું નાખો હવે કુવા.
હગા ઘરે આઈ ગયો. એ કૂવો જો હે. એ તું એ કર જો ને.
કુવો તો તમારા ઘરના બાજુ રહ્યો કે એટલે હવે રહ્યું હવે ઈ શું બધું નાખો કુવા.
એ તો અહીંયા નાખો જા જાહો. કૂવો નાખો જા જાહો.
હા માથુજી, તમારા હગાઈને તો આપણે કમ્પ્લીટ પહોંચી જા હ.
હા હા,
પણ આ વળતર ને ગોડું નો નાસી નાખજો, કેમ કે વળતર દ્વારા મસ્તી બહુ કરે છે, પણ મન સહન નહીં થતી.
એ તો પણ મારા ગોડા આગળ મને ફાવે ના યાર.
અરે તારું ગોડું ગયું મરવા.
પણ તમે કોઈ શીખાડતા નહીં, એ કરતો નહીં પેલા.
તારી પણ હવે મગજ તો છે ને શીખાલી મારે
મગજ ઝાટકા લાવો બે આમ.
દાડી હલાવા જશે.
એક દાડો મન આલવા જ આવે દે તો ખાલી ખબર પડે.
જો લઈ જો.
શું લઈ ગયો? લઈ
હા,
આ તારે કેમ કોઈ હજી આવ્યા નહીં પેલા હગા મારા?
એ તો આવતા હશે.
પણ આ તો ઘણી વાર થઈ ગયા તો તારે.
સાચી વાત.
મારા આઢું પેલો આવ્યો, મારા આઢું આવ્યો આવ્યો આવ્યો.
અરે એ હગો પડ્યો હગો.
જુઓ મારો આઢું,
આડો મારા આડો
કમાઓ એના આટલું પાણી તો ગોળો થઈ ગયો એનો આટું.
મારો આઢું.
આ પૂરી ગયો આપણે બધા.
આપણે ભૂલી ગયો મહેમાન તો ગતું વરાગજી.
એ આવો મહેમાન, આવો મહેમાન, આવો
અરે બબલો તો હું નહીં છોડું.
હા, પેલા બે હો.
મહેમાન, આવો.
શું આવો પેલા તો આવી ગયા આટું ગણવારો, અમે તો ગણ્યા જ નહીં.
હા,
એ તો ભાઈ પણ પેલો મારે આઢું
આટું
આડો પેલા મોસા બે મોસા
પોણા, આ મારો પોણો,
સાટો આટું સાટો. વાત તો ભણા મારે છે ને ભણો એ ગોડા, તારો માહુ મારા ઉપર બહુ રીત ચડાવી ને તો તારે એના મોસા મૂંઝ્યા હોય ને તો ડાયરેક્ટ તું ટોટિયા ઉપર બેસી જા.
લ્યો બેસ.
હો, શું કીધું?
મારો પોણો, પોણિયો મારો પાગા ના મને જીવતો મારે મારો પોણિયો.
લે એટલે પોણા વાહ, પોણા શું ગોળા વાહ લે
પછી લે બાબુડી.
તમારો છોકરો એક તો
તાલી. આવું ને આવું હજી બે વખત કર, આમાં રોમ રોમ નહીં કર્યા. હવે જાત પેલ કોણ પટ્ટણી એક આલ હો. શું કીધું?
અમારી ઉપર આય.
આમ બીજો તો પગ મસરી નાખ હો.
લ્યા શું મારો પોણિયો તો મહી નાખ્યો કરે, મહી નાખ્યો મારા પોણીએ.
શું કીધું?
પણ અહીંયા આ પાટણ બોજો એને નહીં ખાધું. પેલા શોટ
એ માતુજી બાર ગામમાં આવ્યા છો, શું છોકરાને માર માર કરો છો?
શોટ ને શોટ.
અલ્યા ત્યાં પોણી ભરતા દે.
એ હવે આપણે કમાય બીજી કીધું એવું કર, આપણે તને દસ રૂપિયા આપું વાપરવા.
બતાવ.
અલા એ
અલ્યા આઢું, અલ્યા મારે આઢું મને અરે મારે લ્યા.
અલા પૈસા લે આય. હમણાં આપણે હમણાં
હમણાં કહો.
ગોળા તો એવું દસ રૂપિયાની સ્કીમ આલી એવો ગોળો કર્યો છે ને.
એ તમે એવું ના કરો, હમું ગોડો થાય લે.
બાબુ તું બોગાના એક એક કર છે, પોડું ફોડી નાખ્યું એ જમ કરે બરાબર છે.
હા નહીં બોલો અલ્યા તમે
આ તને બધું કોણ શીખડાવે છે? કાળી પાઘડી અહીંયા જઈને બે આમ આમ માલી ગઈ હો. હું સીડી પહોંચી ગઈ જા હાલ નહીં મને બે બાજુ.
મેં બંને આલો તમે બે બે
માધુજી બે
ભોણિયા બેસ.
શું તમારો પોણો બે, તમારો બીજો ભાઈ નાખશે.
એટલે જેવો તેવો મારો બાપડો, જેવો તેવો મારો ભોણો ગમ.
ગોળા વાળો એ ખરી વાત.
ના ગોળા તું ચીડી દેતો
ના ના
ના ના, મારા ભોણા બેહાડે આગળ.
આઈ છે બે
પોણો
હમણાં આયરો, હમણાં આયરો,
એટલે આ બટી પોણી લાવજે.
આટલે બે આટલે.
અલ્યા
અલે એ અલે મરી જાય ઘોડા મરી
અલ્યા ગોળા
એટલે આઢું, એટલે ભોણિયાની દુકાન મિલતું પણ અરે એટલે બટી હોય દુકાન લઈ જાજે.
જાય લે. હા
એ હગા, એ હગા હગા, આ ચીરી પાજી યા કેટલાથી
હા, એટલે આ પડ્યો હતો પેસું દોતો દોતો
શું તો તો ચીરી લપસી જાશો એવું એમ?
અલપજી જો તાર તેમાં કુછ તારે.
તમે હો રાખતા નહીં.
અરે આશી આશી ના કરાય
તમે આટલું ત્રણ દાડે તો જે રમણ કેવા આવી છે ગોમના ટકરે તારે
અરે મારા આઢુને મેં કીધું નતું, પાસે આ તો ચીરતો મારા છોકરે ફોન કર્યો બરો આઢુને મારે.
ઓય એવું એમ?
અને આ તો પછી મને કીધું કે કે તમારા આઢુને કે ફોન કર્યો છે.
હા તો તમે પેલા ગોના મેકો દુકાને ઓછી જાય. મેં તો બધું શીખડાયું તો તમારું હોય ને મને પડ્યું ચેરી હોય.
એટલે
એવું પણ ના કરાય તમારે.
પણ મને શી ખબર કે આવું જ કરશે મન.
એટલે આ બટી તાર બેન કહેતી ચા મેલે.
એ બાબુજી કોક તો બોલો, મુઠેથી મગ ભર્યા શીખશો.
પણ તમે આખો દાડી બગ બગ મિલતા નહીં, તમે બે આખો દાડી રડ કરો.
એ
આ લેતા આવો.
એટલે તમારે ચમ આમ છે બધું આવું?
એટલે અમાર ડોશીને આલે તો તાવ આવે છે, એટલે આ પછી આ છોકરો તો કોઈ કરે એમ નહીં મારે તો.
હમ આ છોકરો ને લાગે છે મને તો.
હાવ એટલે હાવ.
આમાં આ ઓયનો છોકરો દારૂ પીને આખો દાડો જોઈને રખડતો હશે ની.
આ હમણાં જ એક ફોન આવ્યો તો,
માધુજી
ઓવે ખરી વાત છે.
હમણાં જ વળી પાછા તૈયાર થઈને આવ્યા કે મારો જ આવો છે ધોંજમાં.
આવડા છે ગટુ
આવડાથી પાછા પાવર જેટલો ના પૂછે એટલો પાવર થવો એને.
એ ખુશી કાલ
જુબા કરી સાસમાં રાખી.
તમે પણ બહાર રાખો.
ઓએ
એટલે મારતા ટોટી બાજુ હું શું ભમાવું હવે?
એટલે આ ગોડો તો તું તો નહીં ગોડો, આ તો ગોડો છે અમારે, પણ તું ગોડો નહીં.
આગળ
આવું બધું રાખવાનું તો મેકી દો, કોમ ધંધો
કોમ કરો
બંધો બંધો.
કરો.
તમારો બાઈક લે.
આ કોઈ બાતો ના પાછો
ઓવે આ તાર બાપા ના આલજે આ વાટકો.
હા
ના, વાડકો તો મારે પોણા બદલે લાવ્યો છે. પોણા વાયરો,
બસ જા જા કોણે નતો
ઓહ તારી એનો પોણો. માતુજી આ પોણા કો કરવું પડશે હવે.
પોણા વાયરો આપણે.
એવું કોઈ
બાબુડા તું તો બંધ થઈ જાજે, નકર તારા ઉપર તો ભૂખ્યા છે.
તું ચા પી લે.
ઉનો નો છૂટો રોજી તાર મને પાર કરી છે.
બસ તમારે હાથમાં બી હે.
લે એટલે પોણા તો મને દુખાડી.
અલા બસ અલા આગળ ઘરે આયા છો.
આ તમે ઊભી ની કેમ લઈને આયા તમે?
એટલે ચાલ દીધો.
લા બડી મોએ હગા વાળા, અરે મોએ પીવું પડો, ચાલ લાય તારી.
અરે અરે હે
અરે
બસ બધી.
આ છે અડી પર.
આવો છો નહીં કોઈ તમારા બાજુ કોઈ નવરા.
આ તો અંદર બા આવું જ પગ નહીં કરતો.
જો કા હોય ને આધું ને કેટલો બધો પોણો વાલો છે.
આવડો હે.
એના અમારા ગામમાં તો બધા ગોડું ગોડું કીસી, હું પોણો પોણો કીસી.
એક જ લેવું.
આ ગોડાના હેત હોય ને જો કા હોય ને આધુને હેત. માથુજી આગળ જો ને તોડી નાખું.
અને આઢું શું આવ્યું છે આપણે?
હા
જોકે પણ આધું નોમ આવે છે પણ અમારું નોમ આવતું જ નહીં. એ ચા પીને આપણે ઉઠવાનું કરો, બોલું માની હેડા પર એને આટું લઈને આવતી રહ્યા.
હા તો મગફળી આડું આવી છે.
એવું એમ?
ઉવે
તો થોડી પકડાવજો તાર પાછી, નકર એકલા એકલા ના કરે, અમે પકડાવશે નહીં પાછું.
હા પોકડા આવે તો હજી આવી નહીં.
આમી વાઈ હે
તમે તમે કોઈ વાય નહીં હિસ્ટ્રી ના આલો હગા વાય.
શું આવ્યું હગા તમે?
રેગનો નહીં વાયો?
હગા ઘરે આવી હિસ્ટ્રી ના આલો. હજી તો આવડે આવડે રેગલા છે તમારે.
વાયો છે કે નહીં વાયો? વાત કરો છો
હજી પણ જમીન પર કે
શું જમીનમાં જ્યો
બધી તારે ચા પીવો તો પીતા રહો, અને તાર બહેને પાછો ચા દે પાછો વાટકામ.
એવું ચા બરાબર નહીં બનાવ્યો માધુજી, ખાટો બળ છે.
હા તો ભાઈ છે કમ્પ્લીટ હતો.
સોરી યાર.
આ વાય ને કોઈ ખબર બરોબર કદી ભીધીલો નહીં ક્યાં ઘરનો
ના ના તમે એકલા ને પીધું હશે ને.
પણ તામણ ખાટો આવજો મસ્ત જા નહીં.
ત્યાં કમ્પ્લીટ છે. એ તો તમે કદી
મારા ઓછા બે બે એક છે.
હમ
હવે કોક કરવું તો પડશે.
માધુજી કહેતા એટલા મગજ નહીં કોઈ.
કાજીએ નહીં.
આડું તારે રોટલા બોટલા બનાવું રા.
ના રોટા તો ખાઈને આ બધાય.
અલ્યા
આમાં બાબુજી આ વખત બધા આપણા વાળામાં છે.
એટલે ભણ્યો તો કળ કરે એમ નહીં અમારે લાગતો.
હલવા બાર ગોમાઈને બધાને આપણા હલવાયા.
મી તો આજ તો નાસ્તો નહીં કર્યો.
તમે નાસ્તો નાસ્તો પણ આજ તો મેં ખાલી ચા એકલો જ પીધો છે. ભૂખમાં આમ ઉંદરા બોલે છે, ઉંદરા માતાના.
મારે એવું જ છે.
આ માતુરાને આગળ મારો છે બોલો ખાલી.
ના મરવરે ના, એ તો આપણે નહીં કરે.
હલવા હગારા ઘરે આવીને હલ હલ ગયા
હલવા હલવા
હલ ગયા.
આડો આ ખાઈને ઘરે આયા છે. આ ખાઈને આયા ને હું ખાઈને આવ્યો.
એવું એમ?
આ બી રસ્તામાં જ ખાધું
આ અમે ખાઈ
એવું એમ?
હતું.
અને અમારે ભોણે ખાધું ના ખાધું?
પોણે ખાઈને આવ્યો. બસ ખાઈને આવ્યો છે. શું આવી ગામડું કથાઓ હવે
લે બાપા નહીં તાતું આખા દાડથી કાળું
ખાઈને ખાઈને આડો હવે મેં હેડો
શું હેર છો?
કરો.
તારી
બે હો કડી જવડા છે કે તમારે તરસું પડ્યું છે કે બે હો શું પડ્યું અમારે તો?
તમારે તો ટડશું જ પડ્યું.
એ તેની એક જ થાપી સાથમાં બહાર પડ્યા છે. લઈ લે ગોડા.
એ હું બરોબર જ કે
તારા ઘરમાં.
ગોડો મોન તો અમે આલતા જ નહીં કોઈ.
મોનાલ
મારે તો ને પાછો લાડે પાયો છે પાછો ભોણો મારે.
ઉવે પાહા
હા
એ તો ખબર
બાબુજી મળીને મળ્યા છે બધા જ તો એક જેવા ગોડા ભેગા છે યાદ તો.
બધા એક જેવા જ. હા કેમ કોતું ગોડું એ તો મોણ મોણ મોણ
બાબુડા
બાબુ તો ગોળું જ છે, ગોળું
તું આખું ગોડું છે ને તારું છોકરું ગોડું છે ને તારો આડું ગોડો છે ને તારા માં કોણે ગોડો છે.
ગોળું. એ આઢું છે કોઈ લે.
ભોણા શું કરે તું?
કઈ નહીં,
ચમ કશું નહીં એટલે
કશું એટલે કશું નહીં.
ગોમાં પેલા જેવા પેલા ગોડા યાદ નહીં કરતો ને હવે?
આખો દાડી બધાના ઠપકા લાવે છે. તમે હવે રવા જો, તું લે હોય સંસ્કાર ન થા.
એવું એમ ને આડું સાચી વાત છે,
ના તો આ તો સ્ટીલ આવે આઢું.
જો આ માથુડો ને શીખવા જતો આ
પાછો સુધાર તું પાછો.
હવે તો કમ્પ્લીટ થઈ ગયો છે.
માથુડો શું થઈ ગયું કેદી?
ઝાટકા લાવલી કમ્પ્લીટ થાય છે.
હવે એક એક ઝાટકો વાપરો તમે મહેમાન, એક ઝાટકો લાવજો રવિવારના, એક દાડો કમ્પ્લીટ જીતો રહીએ, બીજા દાડે તો
હા હા
હા તો નેવો નેવો
એક ધોકે આસમાનમાં ટોકા દિયા હતા.
એવું એમ ને આડું તો ધોકો ચડ્યો તો
યસ
હવે આઢું
પણ ગુજરાતી વાત
તો તમે કોઈ શીખ આલો તારે?
જવાર
તમે ચલા લો.
અમે આલા તમે લાવ બસું બસું
પેલા અહીંયા ના લે પેલા અહીંયા લે.
હા પેલા તમે લો આલો.
ના બસું બસું લાવ લે.
ના પેલા તમે આલો.
લે ભોણા,
ગોળા મો આલો મારા. લ્યો આપણે
લે પોણા તો નતા આલવાના.
સસુર જાવ
ભોણો મારે લાડક આવ્યો છે.
એ લાડકા તો આલો, બસો ની ખબર પડે
ના ના પોણે તો પછી તો એટલા તો ઘણા થઈ ગયા ભોણાને મારે.
એ તમે શું એટલે આલો.
હમ થઈ ગયો.
એમ કોની કે હાલવા નહીં, કંજૂસ મારવાડી તમે લાગો છો.
લ્યો આઢું આ રાખો
શું કરવા છે આટું?
હવે લઈ લો
કોમ આવી.
ના ના સાલસી લ્યો.
ટેકો મારો.
રાખો રાખો કોમ આવશી.
લ્યો તમારા હાથું તો
અને આડું તમે હેડા ભરા છો
હવે અમે હેડો કે
વાપર્યો મહેમાન.
તે બહાર જ તારે.
ના ના
એ
ના ના ખરી
જાવું
મહેમાન મહેમાન ઓબળો ખની મારું તું
કોમ છે.
હા
તમારા આઠું નો આખો દાડો નતો ઓબળો તો એ તમારા આઠું કંજૂસ મારવાડી છે.
ચમ?
જો ચારસો રૂપિયા રાખો.
ના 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 ના
ના રાખો.
દેખો તા તમે લઈ લો.
આડું તો બહાર જ તારે આજની દાડી.
હા ના હજી ઘરે કોમ હજી મગફળી નેદવાની
એ
આ તમારે હાઈ બે સાર લેવા દો ખેતરમાં.
પણ કોમ છે ઘરે.
એ મેં
એવું એમ?
ઓવે
એ હેલો લે બાબુજી, હેડો આપણે ઘેર હવે.
લ્યો આવજો હળો તારે.
એ આવજો.
આડું આવજો.
અને એટલે તેની ચારસો રૂપિયા રાખ, તું તો મોજ કર.
આવજો લટેરી મોજ કર.
તારો મારો તો બુંજી છે બુંજી.
લે લે
લા હેડ લે એ ઓ મરકી
હેડો બાબુજી, હેડો આપણે વાત કહું હું તમને.
આગળ હેડો.
લે એ ના મરાય એ. અરે એ ના મરાય લે એ.
હાલ પારો, હાલ પારો, હાલ પારો.
છોડ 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 છોડ.
તમે નેળિયા બેડો તમારી વાત. ઓ તો હગા જોવે છે.
હેડો હેડો તમે ગોરા પૈસા મળવા દે.
પૈસા નો
તું કઈ નાખે તારો
બાબુ અમાય તારા બે અક્ષર આપી બે અક્ષર છે મળી.
માડો તા
શું છે તારે?
અરે રે ને યન મહેમાને પચાસ રૂપિયા જ આલ્યા છે, આપી બહી બહી આલ્યા છે.
મેં સસુર ગયા છે.
હા મારી એચવી કોમેડી પાંચસો પાટણ. હા.